એ કોઈ કે પાન બનારસ વાલા. એટલે પણ અહીંયા કોઈ માણા નથી ને, કેરુની લાગી હતી. લે હું એકી કરી લઉં, કેરુની લાગી હતી એટલે કોઈ માણા નથી ને. લે હું બાવળા આડે એકી કરી લઉં.
અરે વાહ ભાઈ વાહ, આંકડે મધ અને વળી માખ્યું વગરનું અને પાછી સાવી હારી. હમ ઓલાનું લાગે છે. જમલા હરમત કર અને કુટી ઉઠાવીને ભાગ. જમલા ભાગ.
એ ચોર, એ ચોર, ચોર, એ ચોર, એ ચોર, ચોર ના દીકરા, એ મારી એકને એક કુટી લઈ ગયો, ખાવા પીવા એક જ હતી. હે તારું નખો જ જાય. હે મારે એક જ કુટી હતી, લઈ ગયો. હવે મારે શું કરવું? હમ હવે લે હું police સ્ટેશને ફોન કરું, સાહેબનો નંબર હે ને એમાં. હાલો, હા થાણેથી બોલો હો જમાદાર સાહેબ? હા જમાદાર સાહેબ, હું મયાભાઈ બોલું છું બાદલપુરથી. હા મારું કુટી સોરાઈ ગયું છે. હા તમે આવો ને હટ અહીંયા. હા ધોળા કલરનું હતું અને જીજે સત્યાવીસ અઠ્યાવીસ નંબર હતો. હા એ આ નખો જ જાય છે, મારું સૂટી મારું કુટી લઈ ગયો. એ તારું.
આજ તો કામમાં મોડું થઈ ગયું છે, લાય ફટાફટ વારી નાખું, પછી ઈંધરા લેવા જાવું છે, લઈ આવું વાડીએ.
આ ભાભી, ઈંધણા લેવા નથી જાવું.
હા, શું બોલો ને,
હાલો ને આપણે હોની દુકાને જાવું છે, મારે કઢી ને એવું લેવું છે ઓલી.
તમારી પાસે પૈસા હે?
હા, કાલે જ મારા ભાઈએ નતા આપ્યા
હા, હું તો ભૂલી જ ગઈ, કાલ તમારા ભાઈ આપતા જ નહીં.
તો દસ હજાર થઈ રહેશે ને?
હા, અત્યારે જાવું હે?
તો હાલો ને. હા, મેં કીધું હાલો, વાંચ દો બાણું ને એવું થઈ રહેશે ને?
સારું હાલો તો બીજું શું. હા હા હાલો.
હાલો, હું તમને શું કહું હિરલબેન, ઉતાવળ રાખજો વસ્તુ લેવામાં, પછી ઘરે કામ હે, રાંધવાનું હે, ખબર હે ને?
હો હો પણ હા પણ ભાભી મને ખબર જ છે.
મને પાણી તરસ લાગી હે.
સામે પરબ નથી આવતું આપણે, ત્યાં પી લેજો.
હા હા તો હારું, હાલો ફટાફટ હાલો, મોડું થાય હે પછી તમારા ભાઈ બોલ.
હાલો હાલો ભાભી, જો પરબ આવી ગયો, પી લો પાણી.
હા
આ ભાભી ઓલો મારો પર્સ લઈ ગયો, ઓલો મારો પર્સ લઈ ગયો, દોડો.
હે એ ધોળા,
એ પણ એક વાત કહું ભાભી,
શું પણ તમે દાંત કાઢો હો?
એક વાત કહું તમને, એમાં ખાલી પર્સમાં તો દસ હજાર રૂપિયા જ હતા હે. અને આ એ જો આમાં સાવી છે, લાખ રૂપિયાની એની ગાડી પડી રહી. કેવો પૂછતું છે મને તો એમ હશે આ કેટલા રૂપિયા હશે આમાં, પણ એમાં તો મારા મેકઅપ નો સામાન હતો ને ખાલી દસ હજાર રૂપિયા હતા.
તમે બુદ્ધિનો બારદાન ચોર ગાંડો જો ને ગાડી મૂકીને વહી ગયો.
આ તે કાંઈ નહીં, ભલે ને લઈ ગયો દસ હજાર, આપણે ગાડી લઈ જવી.
હાલો હાલો, તમને આવડે હે ને?
હાલો હું લઈ લઉં. હા આવડે જ છે, હાલો ફોન પકડો.
તો પાણો હે. હા હા,
રેડી?
જવા દો આમ
હાલો ભાભી બે જાઓ.
આમ વારી લેજો આપણા ઘર બાજુ.
આમ પણ આમ લઈ લો તો.
હા હા, માથું જોઈ લીધો.
ભાભી હું તમને કહેતી હતી ને કેદુની કે મારે એક્ટિવા લેવી છે, એમ તો મને શોખ તો હતો જ તે.
હા, આવી ગઈ.
આવી ગઈ
એ જમાદાર અહીંયા આવો.
હા સાહેબ બોલો.
જો એક ફરિયાદીનો ફોન આવ્યો છે
હા, શું કહેતા હતા ફરિયાદમાં?
કે વ્હાઈટ કલરનું એક્ટિવા છે ને એનું ચોરાઈ ગયું છે.
વ્હાઈટ કલરનું એક્ટિવા અને ચોરાઈ ગયું
હા, અને ચોરાઈ, હા, અને એ જે ફરિયાદ કરીને આપણા અંડરમાં જ આવે છે, આપણી ચોકીમાં.
એવું છે? હા હા,
એટલે ગમે અહીંયા એક્ટિવા નીકળે ને પેલા ઊભું રાખીને પૂછપરછ બધી કરવાની, બરાબર?
કાંઈ વાંધો નહીં. અરે
police વાળા હે, રોકશે આપણને.
પણ ઈ ભલે ને રહ્યા,
પણ તમારો ડોહો હેલ્મેટ તમે પહેર્યું નહીં, પકડી લેશે
પણ તમે મને પકડીને બેહો હમણાં, તમે નો રોકે, તમે બીવોમાં, હું શું ને.
અને રોકશે તો. એવું?
હા રેડી ને, હરખી પકડજો મને.
હા,
શું સાહેબ, આપણા એરિયામાં આવે છે?
હા, જો આવ્યું વ્હાઈટ એક્ટિવા.
હજી પકડીને બેસ.
આ ચોર, આ જ ચોર હોય
ફાઇનલ આ જ હોય. આમ જો ઊભા નો રહ્યા એક મિનિટે તે.
એટલે જ ભાજી ચાલે. પકડ,
લ્યો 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 સાહેબ, ઉતાવળ રાખો. હાલો જાય છે, જાવા દો જાવા દો સાહેબ, જલ્દી જાવા દો સાહેબ. લ્યો લ્યો જાવા દો, તમે ઉતાવળ રાખો.
એ એ એ એ ભાભી,
પણ શું થયું નણંદબા?
પણ તમે ઉતરો.
શું ઉતરે પણ?
હું ઉતરે હું?
ચાલુ તો કરો.
લ્યો, પેટ્રોલ જ ખૂટી ગયું.
શું લ્યો? નો હોય હવે.
હા તમે જોવો, લ્યો જો જો જો.
જાવા દો સાહેબ.
તો હવે હું કરશું? સાહેબ આવ્યા. ભાભી તમે કાંઈક કરજો હો.
ચાવી લાવો.
સાવી નથી દેવી લે, અમારી ગાડી છે, અમારી છે, કોઈની છે એટલે કાગળિયા ઘરે પડ્યા છે.
કોની ગાડી? કોની ગાડી લાવો? હે, લાવો કાગળિયા.
આ પપ્પાની પેરીએ તો સાહેબ આપણને પરસેવો વાળી દીધો ભગાડી ભગાડીને, પાછી પાવર તો જો કરે એ સામે.
આ પાવર કરવો જ છે
હા નણંદબા, એવું ન બોલાય, police વાળા હે.
તો હોય તો એન ઘરના આપણે હું લેવા દેવા
તમે બોલવામાં કઈક સભ્યતા રાખો. વર્દી પહેરી છે, વર્દીનું માન રાખો કઈક.
એ સાહેબ હશે, એમના વતીને હું માફી માંગુ.
આપે તમને ઊભા રાખ.
લાવો ચાવી, ચાવી આપી દો, નકર મારે લેડીઝ ઉપર હાથ ઉપાડવો પડશે
ન દેવી.
પણ સાહેબ તમારે ચાવી શું કરે?
અત્યારે.
ગાડી તો અમારી.
હા એમ ગાડી અમારી અને તમારથી અમાર ઉપર હાથ ન
રહ્યો સાહેબ,
આ ગાડી
ઉપાડાય.
રહ્યો રહ્યો સાહેબ. કાગળિયા લાવો કાગળિયા.
સાહેબ કાગળિયા જ ઘરે પડ્યા છે.
સાહેબ આ ચોર હોય એવું મને લાગે છે, ફાઇનલ.
એ સાહેબ અમે ચોર નથી.
ચાવી લઈ લો, ચાવી લઈ લો, ચાવી લાવો.
લાવો.
પણ
આ કીધું એમાં સમજાતું નથી, ચાવી આપજો.
ભાભી દઈ દો.
હા સાહેબ, પણ અમે ચોર નથી, ગાડી અમારી છે.
હા તો કાગળિયા દેખાડો
હા
પણ ઘરે પડ્યા સાહેબ. અમે સાચું તમને કહી, અમે ચોર નથી.
એ સાહેબ હું તમને પગે લાગુ, અમે ચોર નથી સાહેબ, હું તમાર પગે પડું.
ઓય જમાદાર, પગ્યા નથી લાગુ, આમ પગ્યા નથી લાગુ, આમ ઊભા થાવ ને આડી જાય હમણાં.
હા સાહેબ, અમે ચોર નથી.
પણ સાહેબ અમે ચોર નથી
સાહેબ,
એ સાહેબ,
સાહેબ, એમ
આમાં કાંઈ નથી.
ઈ કાંઈ નથી.
કપડા છે આમ તમને કીધું.
એક કામ કરો, ગાડી લઈ લો police
સાહેબ
હાલો
સ્ટેશન. હાલો,
એ સાહેબ
હાલો હાલો, જાવા દો.
આમ આગળ હાલતા થાવ.
જો અમને ઘરે જવા દો, અમને ઘરે વટશે સાહેબ.
સાહેબ અમને
કીધું ને એટલું કરો, ગાડી લઈ લો. જમાદાર તમને મારે ઘડિયા ઘડિયા ન કહેવાનું હોય.
પણ અમને ઘરે જવા દો સાહેબ.
હાલો
ગાડી મૂકી દો.
સાહેબ અમે ચોર નથી
અમાર
હાલો, આમ સાઈડમાં બી ઓલી બાજુ. હાલો હાલો
આ બાજુ આવો, આ બાજુ.
સાહેબ, હું તમને પગે લાગુ,
પીસીઆર ને ફોન કરો. પગ્યા નથી લાગવા, હાલતા થાવ.
પગે પડો
કીધું એટલું કરો.
સાહેબ, અમને ઘરે જવા દો ને.
હાલો હાલો હાલો, ગાડી લઈ લો. હાલો
એ કઈ કઈ નથી જવાનું, કીધું ને એટલું કરો.
એ સાહેબ,
સાહેબ, માર ભાઈ મારશે.
સાહેબ, હાથ મારું, મારી એક્ટિવા હાથ છે.
એ પણ એ ઓય, શું છે
આ સાહેબ આ એક્ટિવા અમારી છે.
ખમો? હું
સાહેબ, હાથ છે મારું.
આ સબૂત હું તમારું પાસે તમારું એમ
મેં તમને ફોન નથી કર્યો
ક્યારે?
અડધી કલાક પહેલા?
તો
ઠેક ફરિયાદ તમે લખાવી હતી.
મેં ફરિયાદ લખાવી હતી.
આ બે ચોર રહ્યા. જો આ ગાડી તમારી છે ને, જો આ બે ચોર છે.
હા ના સાહેબ, આ ચોર નથી.
એ સાહેબ અમે
હે તો
હા
હા સાહેબ અમે ઈ જ કેવી છે.
ખમો ઘડીક, શું છે તો?
સાહેબ, હું આ લઈને આવતો ને એક્ટિવા, તે મને એકી લાગી, તે હું એકી કરવા ઊભો રહ્યો ને આમ બાવળા આડે, તે એક કાળી બંડી વાળો ભાભો આવ્યો અને એ આ એક્ટિવા ચોરીને વહી ગયો.
હા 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 હા,
હા, એ ભાભાએ એક્ટિવા ચોરી હતી,
એને સોરી હતી
હા સાહેબ,
તો તમા તો આ ગાડી તમારી પાસે ક્યાંથી આવી?
આ ચોર નથી.
પણ એમાં એવું હતું, અમે નણંદ ભોજે ગામમાં જાતા હતા ખરીદી કરવા, મને પાણીની તરસ લાગી ને તો પાણી પીવા હતા, તો મારા નણંદનું પર્સ ઈ ચોરીને વહી ગયા
હા
હા, ઈ કાળી બંડી વાળો જ હતો.
હા, તો
અને ઈ ગાડી મૂકીને વહી ગયો, તો અમે ગાડી લઈને ઘરે જતા હતા.
હમ
હા,
એટલે આ ગાડી તમે ઘરે લઈને ઘરે જતા હતા?
ઈ ઈ અમારું પર્સ લઈ ગયા, એમાં દસ હજાર રૂપિયા હતા અને અમે પછી એની ગાડી લઈને વી આવ્યા.
ઠેક, એટલે પર્સમાં દસ હજાર હતા અને લાખ રૂપિયાની ગાડીની લાલચમાં તમે ગાડી ઘરે લઈને જતા હતા એમ જ ને?
પણ સાહેબ ઈ અમારું પર્સ લઈ ગયો પછી એની ગાડી મેં
તો પણ તમને એટલી ખબર પડવી જોઈએ કે આ ગાડી રહીને એને police સ્ટેશને જમા કરાવાય, ઘરે ન લઈને જવાય.
તે ઈ અમાર દસ હજાર.
તમારે દસ હજાર રૂપિયા તો અમે ગમે એને જ ગોતી દે.
હા પણ સાહેબ, આ જેની ગાડી છે એમને હવાલે કરી દો, અમારે નથી જોતી.
આ હું કામ પહેરી છે કે તમારી સુરક્ષા માટે આ વર્દી પહેરી છે.
હા ભૂલ થઈ ગઈ.
સાહેબ હવે અમારી ભૂલ થઈ ગઈ.
આમાં તમે ગુનામાં આવો, ખબર પડે હે? તમે ફરિયાદ ન કરો એટલે અમે કોને પકડવી?
હા સાહેબ, હશે.
તમને જ પકડવી.
મેં ગાડીની ફરિયાદ લખાવી તો તમારે પ્રશ્નની ફરિયાદ લખાવાય તરત.
હા હશે, પણ અમારી ભૂલ થઈ ગઈ સાહેબ.
હા
હવે આવું ધ્યાન રાખજો, આગળથી આવું ન થાય.
હા, હવે નહીં થાય સાહેબ.
પણ
હવે જાવ હાલો,
સાહેબ,
ઈ ચોરને પકડજો હો પર્સ લેવા.
વાંધો નહીં, તમને તમારી વસ્તુ મળી જશે. જવા દો હાલો,
હાલો ભાભી,
હા,
હું સાહેબ,
ભાભી ઓલી થેલી જ લઈ લ્યો.
તમે જવા દો. જાવ ને બાપા, જાવ ને. હવે
પણ સાહેબ આમાં પેટ્રોલ તો નથી, ચાલુ જ નથી થતી.
તો ઈ બધું કાંઈ અમારે ધ્યાન રાખવાનું? હાલ હાલ હાલ, જવા દે, હાલ હાલ.
ગાડી અમારે ગોતી દેવાનું, પેટ્રોલ અમારે નાખી દેવાનું.
હા એમ
હા, નહીં કરી માર દીકરે. હાલે આપણે આપણે હાલે મેં, હા
ગાડી મળી ગઈ ને તો પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાઈ લીધા. હાલ.
હાલે આપણે મોર જઈને દોરી લીધી.
હવે એમ ન કહેતો પૈસા નથી. હું પણ જમાદાર હતાર હતારમાં દી ખરાબ કરવા હાલ્યા જ આવે.
તઈ શું ઘડીક ઓલો ફેરવે આમ ને ઘડીક ઓલી આમ ફેરવે ને,
બધાએ થઈને તો આજ મગજની દહીં નાખી છે.
ખરેખરનો તડકો એવો લાગી ગયો હો.
કાંઈ વાંધો નહીં, હાલો police સ્ટેશને જાવી, કઈક કામકાજ હોય પતાવી, બરાબર?
હાલો.